તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક મસ્ત મજાના નવા બ્લોગમાં. તો જો આપણી સવાર થઈ ગઈ છે અને વાગવામાં થઈ ગયા છે દસ અને આપણે જાગી ગયા છીએ. અને જો લોટ બાંધી લીધો છે નીચે આવીને, ફોન ચાર્જમાં હતો કેમ કે ચાર્જ નહોતું એટલે, અને પોતા મારી દીધા છે અને માસીએ કપડાં ધોઈ નાખ્યા છે. તો જો એને કામ કરે છે, બતાવું તમને. જો અને મમ્મીમાં બેઠી છે. જો કચરાની ગાડી આવી ગઈ છે, કચરો નાખી આવો ભાઈ. જો કચરો આવી ગયો છે. અને હવે આપણે છે ને જો ફ્રૂટ આવી ગયું છે મમ્મી માટે અહીંયા. હા, પેશન ફ્રૂટ, આ પેશન ફ્રૂટ છે, કંઈક અલગ જ આઈટમ છે. આમાંથી ને છે ને લીંબુ જેવું સ્વાદ આવે. શરબત બનાવવાનું હોય આનું પલાળીને. તો આ ફ્રૂટ કોઈએ ખાધું છે કે આનું કોઈ શરબત પીધું છે તો કોમેન્ટ કરી દેજો, અને નામ સાંભળ્યું હોય ને તોય કોમેન્ટ કરી દેજો. આનું નામ છે પેશન ફ્રૂટ, અમે પેશન ફ્રૂટ કહીએ છીએ, તમે શું કહો છો એ કોમેન્ટમાં કહેજો. તો ડ્રેગન ને બધું આવી ગયું છે. અને જો અહીંયા આપણે લોટ બાંધી નાખ્યો છે, કુણાવા માટે મૂક્યો છે. હવે આપણે નાસ્તો બનાવશું, રોટલી બનાવવાની છે. જો આપણે પેશન ફ્રૂટ રાખ્યું છે આમાં, આનું આપણે જ્યુસ બનાવવાનું છે મમ્મી માટે. જો મમ્મી આવી ગઈ છે અહીંયા, મસ્ત રેડી થઈ નાઈ ધોઈને. અમારે હજી બધું બાકી છે, હજી અમે નાસ્તો કરશું પછી. તો બિના રહેજો વિડીયોમાં. તો જો નાના એનામાં બધું ફ્રૂટ ને પાછું એવું બધું લઈ આવ્યા, શાકભાજી ને કેળા ને જો નારિયેળ પાણી. એમ મમ્મી છે ને ચા, એ કે મને મારી જ ચા બનાવી મારી જાતે. તો જો એને ચા બનાવી લીધી. અમારી બધાની ચા મીઠી હોય ને એની મોરી હોય, એટલે એ કે મારે જ ચા બનાવી છે. જો માસી છે ને મારા અને એ મારા ત્રણેય માટે ચા બનાવે છે અત્યારે.
દેવ માટે રોટલી નાસ્તામાં, તળેલી રોટલી.
આપણા માટે
આપણા માટે ઓલી રોટલી ઘીવાળી.
ઓલું પેશન ફ્રૂટ બતાડો તો ભાઈ, એમાં કીધું મેં. જો એ આવું આવું નીકળે ખોલીને એટલે, અને પછી જો એમાંથી છે ને આવી રીતે આવા બી નીકળે, આને પલાળવાનું સાકર કે ખાંડ સાથે, પછી દસ પંદર મિનિટ રાખીને પછી આને બ્લેન્ડર મારીને જ્યુસ જેવું શરબત.
એ બ્લેન્ડર નો મરે, આ બી ભાંગી નો જાય, કરવું નથી દી.
ના ના, કઈ ન થાય ભલે એવા ને ઓલા આના કેવા માયરા, ઓલા કેવું આપણે હાથલાના એવા જ.
કાંઈ ન થાય, બ્લેન્ડર જ મારવાનું. તો જો કામ કરી લીધું છે અને ફ્રેશ થઈ ગયા છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે. હવે જવાનું છે આપણે કિયાની ચણિયા ચોરી લેવા માટે, પછી એને આપણે કરશું રેડી. જો બપોરના વાગી ગયા છે એક અને કિયાબેનને તૈયાર તો કર્યા હતા, પણ એણે જો ચણિયા ચોરીને બધું કાઢી નાખ્યું અને છે ને એટલો કજિયો કર્યો ને કે વ્લોગ લેવાનો ટાઈમ નહોતો મળ્યો. અને જો એને જવું જ નથી સ્કૂલે, એટલે એણે આવું કર્યું. અમે મસ્ત એને તૈયાર કરી હતી, ફોટાય ના પાડવા દીધા. પછી અમે વિચાર્યું કે હવે રહેવા દઈએ, એ તો કજિયારી છે જ.
દોઢ કલાક તો તૈયાર કરતા થઈ.
ના જો આ દોઢ કલાક તો એને કયા તૈયાર કરી, કેવી મસ્ત હેરસ્ટાઈલ ને બધુંય.
કેવી મસ્તીની આ તો કહું, દોઢ કલાક તો તૈયાર કર્યા.
જો
દોઢ કલાક તો
જો જો કિયા છે ને સ્કૂલે નથી ગઈ ને તો એની મમ્મી એને બોલાવતી નથી અને કિયા એને મનાવે છે. જો સોરી બોલ દે, સોરી સોરી મમ્મા, અભી સે એસા નહીં કરૂંગી, સોરી બોલ. આમ ગાલ પકડીને સોરી બોલ દે. આ અહીંયા જોતો, વિડીયોમાં જોતો તું. અહીં તું અહીંયા જોતો,
કેમ ના ગઈ? પણ ગઈ શું કામ એને નહીં? આજે શું વાંધો હતો?
અહીંયા જોતો.
પણ ખૂજતા હતા તો મેં તને બીજા કપડે પહેરાવી દીધા હતા ને,
ઓલા બ્લેક કપડા.
બીજા પહેરાવી દીધા હતા ને મેં તને ટી શર્ટ.
અમે આવ્યા છીએ જમી કરીને ઉપર અને આમ તો જોવો ગાઈઝ તમે વરસાદ અને આમ જોઈ લ્યો, ફૂલ બાકા જીકી બોલાવે હો વરસાદ તો અહીંયા. ગમે ત્યારે આમ ફૂલ તડકો હોય ને અચાનક વરસાદ આવી પડે, કઈ નક્કી જ નથી થતું. પણ ગરમી એટલી થાય છે. વાસણ યાર, વાસણ પલરે.
ભલે પલળે, પલળવા દેના થાય.
અને જો આ રોયા રોયા જ કરે. ઓય વરસાદ બહુ આવે, હાલો અંદર આવતા રહ્યો, હાલો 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 ચટણી. અમે નવરા થઈને વરસાદ ફૂલ આવતો હતો ને વરસાદ રહી ગયો ને પછી અમે આવી ગયા છીએ જુનાગઢમાં અપ્સરા લેડીઝ વેરમાં શોપિંગ કરવા માટે. તો જો અત્યારે અમે આ સિલેક્ટ કર્યું છે હાલ, અને હજી આ ને અમે બે સેમ ટુ સેમ લેવાનું વિચારીએ છીએ. તો શું ફાઇનલ લેવું જ છે આપણે સેમ? એ
લેવું જ છે, દર વખતે તો લઈએ જ છીએ,
દર વખતે તો સેમ લઈએ જ છીએ, પણ આ વખતે લેવાનું જ છે એમ.
કેમ કે મને ગમતું એવું જ એને ગમતું હોય એટલે.
હા એ વાત એ સાચી, એમાં કઈ કહેવા પણ નથી. અને છે ને મમ્મી હજી ટ્રાય કરવા માટે ગઈ છે, એનું કઈ મેળ પડતો નથી, કેમ કે એને ફર્સ્ટ તો એને જ લેવાનું હતું, પણ એનો કઈ મેળ ન પડ્યો એટલે અમે સ્ટાર્ટ કરી દીધું છે લેવાનું. તો ગઈ હું કે નહીં?
જોઉં છું હવે.
હા એ મારા જેવું જ છે, સેમ કલર લઈ લે,
આમાં ઓલો કલર નહીં નીકળે, રામા કલર.
મારા જેવું જ છે, લઈ લે. બ્લેક બ્લેક છે, લે બ્લેક.
બ્લેક જોઈ જાય પછી.
કેવું લાગે છે?
અસલ અસલ લઈ લે તું, તારે ખરીદી કરી જ લે, મારે નથી મળતું.
તારું મેચિંગ મળ્યું કે નહીં? ફાઇનલી અમે છે ને સાડા ચાર ચાર હજાર જેવી ખરીદી કરી લીધી છે. આમ જોઈ લો, આમ તો જો થેલા લઈ લીધા છે. તો જો બહુ મહા મુસીબત બધી ખરીદી કરી અને આવી ગયા છીએ અમે ઘરે. અને અમને બેયને હે ને ચાની ટેવ હોય, ચા વગર એને અમને બેયને માથું ચડે, એટલે માસી કે તું ચા બનાવી નાખ, એટલે ચા પી નાખે. તો જો અમારી ચા અહીંયા રેડી છે.
હાલો
અને આ જો
અત્યારે ડિસ્કા કરે, બપોરે હું દાખલો પડ્યો તો.
સાચી વાત છે.
એને દેખાડતા જ નહીં.
તો જમવાનું અમે ચા પી લીધી છે અને જમવાનું નક્કી કરી નાખ્યું છે. અને અમારા માટે જો અહીં પાણીપુરીની તૈયારી થઈ ગઈ છે અને નાના અને મમ્મીને એના માટે જો ઓળો ને રોટલા. જો ઓળો અહીંયા બની ગયો છે, બતાવી દઉં તમને. જોઈ દઉં, મસ્ત મજાનો ગરમા ગરમ ઓળો.
પન્નાબેન પન્નાબેન હાથનો
હે હા, પન્નાબેનના હાથનો સ્પેશિયલ જુનાગઢનો ઓળો. અને જો વાં છે ને અંદર તમે જો ખાલી છોકરાઓ બગડા છટી બોલાવે છે, જોજો.
બગડા ચટી
બેટી
બે ક્વીન ભાઈ ને તારે
બે ક્વીન ચાર પાંચ છ
વિડીયો ઉતારવાની
એની રાખ લઈ લેતો હોય એટલે.
ત્રણ ચાર પાંચ. હવે બાઈટા હો,
એ મારે
ચીટિંગ કરી હશે.
બાઈટા બાઈટા.
હા, ચીટિંગ ચીટિંગ કરી હશે એટલે એને
મારે ફ્રી છે,
ત્રણ ચાર પાંચ ઓ ઉ
મારે ફ્રી છે.
તો જો શું કરસ કિયા?
પાતે જુગાર
અત્યારે રમે
એક્ટિવિટી.
આવડે છે તને એક્ટિવિટી?
જુગાર જુગાર જુગાર.
જો આ એક્ટિવિટી જુગાર,
જુગાર રમીએ.
એ એમ
જો તો ઈ કે જુગાર જુગાર.
ચોથી કુકર લેવું એમ
અરે અરે, તો જો ફાઇનલી પાણીપુરી બની ગઈ છે, ફૂલ પ્લેટ, મીઠું પાણી, તીખું પાણી, મસાલો, સેવ. અને જો કિયા પાણીપુરી હાથે ખાય છો, દહીં ને પાણીપુરી.
દયારે
કાં દહીં હારે પાણીપુરી, દહીંપુરી ખાય છે કિયા.
નહીં પૂરી
જો બધા અહીંયા જમવા બેસી ગયા છે. અમુકને કેવું ઓળો ને રોટલા ને એવું બધું છે.
ઓળો રોટલા નોખું નોખું
હા, બધાની વાનગી અલગ અલગ છે આજે. તો જો જમી કરીને ઉપર આવી ગયા અને હેર વોશ એ કરી લીધા, કેમ કે માથું કાલનું એટલું દુખતું હતું ને ઉતરું નહોતું. તો જો નાઈને મસ્ત હેર વોશ કરી લીધા છે. અને જો કિયાબેન અહીંયા હોમવર્ક કરે છે. કા કિયા, પતી જશે ને હવે?
આ
કેટલું બાકી છે?
એક જ લાઈન
એક લાઈન નથી, બાજુની પેજ કોણ કરશે?
ખબર છે, એ તો હવારે કરે નહીં.
સવારે કરી લઈશ. ઓકે. જો દીદી અહીંયા જો કચરા વાળે છે, કેમ કે સુવાનું હોય એટલે કચરો તો વાળવો પડે, બરાબર ને?
પથારી કરવી પડશે ને,
સાચી વાત છે,
એટલે બધા હુતા ભેગા થાય ને તો કઈક મગજને શાંતિ મળે.
વાત સાચી તમારી, એક નંબર. આજો આજો આજો, આવા જ નાટક કરવા હવે આને કા.
કા મમ્મી, જલ્દી બંધ કર, મારે એસી ચાલુ કર.
તો બસ જો એસી ચાલુ કરવું છે. વાહ, કર તો ખરી. કા બંધ કરી દીધું? એસી જ બંધ છે હાવ.
મેં નથી કર્યું, વાત કરતી.
આણે જ દબાવ્યું છે કંઈક.
લાવ.
તો જો એસીમાં કંઈક કરી નાખ્યું છે, એસી ચાલુ કરે ને બંધ કરે ને કંઈક કરે છે કીએ નાટક.